ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી શ્વાન અને ઘોડામાં પાછલા બે પગોને લકવા મારી જવા જેવી પિરોપ્લાસ્મોસિસ બીમારી જોવા મળી છે. આણંદની વેટરનરી હોસ્પિટલમાં સપ્તાહમાં બેથી ત્રણ આ રોગના કેસ આવ્યા છે. તેમજ રાજ્યમાં ચારથી વધુ ઘોડાઓના આ રોગથી મોત નીપજ્યા છે. આણંદની પોલીસ ડોગ સ્ક્વોડના શ્વાન સાગર સહિત બે શ્વાનને પાછળના બે પગેથી લકવા થઈ જવા અને શ્વાનમાં પાછળના બે પગ કામ કરતા બંધ થઈ જવા જેવી બીમારી થતાં તેમણે આણંદની કામધેનુ યુનિવર્સિટી સંચાલિત વેટરનરી કોલેજમાં સારવાર માટે લાવવામાં આવતા શ્વાનને દવાઓ સાથે ફિઝિયોથેરાપી સારવાર આપવામાં આવી રહી છે. અહીં છેલ્લા કેટલાય સમયથી દર સપ્તાહમાં આ રોગના બેથી ત્રણ કેસો આવી રહ્યા છે. શ્વાન અને ઘોડાઓમાં પાયરોપ્લામોજિસ બીમારી જેવા મળતા જ આણંદના પોલીસ અશ્વદળના તમામ ઘોડાઓનું પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ તમામ ઘોડાઓ સ્વસ્થ હોવાનું જણાયું હતું. વેટરનરી હોસ્પિટલના ડોક્ટર પીવી પરીખના જણાવ્યા અનુસાર રાજ્યમાં આ બીમારીથી ત્રણથી ચાર જેટલા ઘોડાઓના મોત પણ નીપજ્યા છે. ત્યારે રાજ્યના શ્વાન અને ઘોડા પાલતા જ પાલકોએ તેઓના પોતાના અશ્વ અને શ્વાનની તપાસ કરવાનો પણ અનુરોધ કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે કથરી અને ઈતરડીના કારણે શ્વાન અને ઘોડાઓમાં આ રોગ થતો હોય છે અને ત્યારબાદ આ રોગ અન્ય પશુમાં પણ ફેલાતો હોય છે. તેના કારણે પશુઓમાં પાછળના પગમાં લકવા તથા કેટલીકવાર મૃત્યુની ઘટના પણ બનતી હોય છે. જેથી આ રોગથી બચવા માટે શ્વાન અને ઘોડા સહિત પશુપાલકોએ કથીરી અને ઈતરડી નિયંત્રણ માટે કાર્યવાહી કરવી જોઈએ છે.
અત્યારે ખાસ કરીને જે હિમોપ્રોટોઝોન ડિઝીઝ હોય છે એમાં ખાસ કરીને પાયરોપ્લાઝમોસિસ કરીને રોગ છે કે જેમાં ખાસ કરીને લોહીની અંદર એના જીવાણુ હોય છે અને એ જીવાણુના કારણે ઘણી વખતે જાનવરોના પાછળના બે પગમાં લકવાની અસર થઈ જાય છે. ટેમ્પરેચર આવે, પાછળના બે પગમાં ચાલવાની તકલીફ થાય, એટેક્સિયા ડેવલપ થાય, પોતે ચાલવામાં ગબડી પડે અને ધીમે ધીમે આગળ વધીને પગમાં લકવાની અસર થાય છે. ખાસ કરીને કૂતરાઓમાં અને ઘોડાઓમાં પણ આ જાતની બીમારી અત્યારે જોવા મળે છે અને એમાં ખાસ કરીને એનું નિદાન બ્લડ મોકલીને જ્યારે નિદાન કરવામાં આવે ત્યારે હિમોપ્રોટોઝોન ડિઝીઝ જે પાયરોપ્લાઝમા જે છે, પાયરોપ્લાઝમોસિસ કે હિમોપ્રોટોઝોનના કારણે આ ટાઈપના રોગો, કારણ કે જે કથીરી અને ઈતરડી જે છે, જે એક્સટર્નલ પેરાસાઇટ્સ છે, જે કથીરી જે જીવા જે પોતાનું શરીરમાં એનિમલના શરીર ઉપર લઈને લોહી ચૂસે એના દ્વારા આ રોગ એક જાનવરમાંથી બીજા જાનવરમાં ફેલાતો હોય છે અને એ જે છે એના કારણે આ જે રોગ જે છે એનો ખાસ કરીને જે પ્રાણીઓમાં જોવા મળે છે. અને ખાસ કરીને જ્યાં ભેજનું પ્રમાણ વધતું હોય એવા સમયની અંદર એ કથીરીનું પ્રમાણ વધુ વધુ હોય છે અને જ્યાં કથીરી અથવા જે એને જે લોહીનું લોહી ચૂસતી જે આ એક્સટર્નલ પેરાસાઇટ છે એ પણ એનિમલ જે છે પર ન રહે એનો પણ કંટ્રોલ રાખવો જરૂરી છે. અને જેની ગમાણમાં કે એની રાખવાની જગ્યામાંથી આવી કથીરી કે આવા જાતના એક્સટર્નલ પેરાસાઇટ હોય, લીક છે, જૂ છે, એવી રીતે કથીરી આવે એક જાતની, એને ટિક્સ કહેવામાં આવે, તો ટિક્સ કંટ્રોલનો પ્રોગ્રામ પણ કરવો જરૂરી છે. નહીંતર ટિક્સના કારણે ઘણા બધા રોગ આવતો હોય અને આ રોગ એના કારણે બીજા જાનવરોમાં, હેલ્ધી જાનવરોમાં ફેલાતો હોય છે. ખાસ કરીને ડોગમાં અને ઘોડાઓમાં આ રીતના કેસીસ હમણાં ખાસ જોવા મળ્યા છે. તો એ અંગે ખાસ જે પશુપાલકો છે એમને પણ ટિક્સનો કંટ્રોલ માટે ખાસ ભલામણ કરવામાં આવે છે કે ટિક્સ કંટ્રોલ કરવી બહુ જરૂરી છે. અને નહીંતર એના કારણે માણસોમાં તો રોગ આવે ટિક્સના કારણે જાનવરમાંથી, પણ જાનવરનો પણ આ રીતે લકવાની અસરથી મૃત્યુ થઈ શકે એવા પ્રકારના ગંભીર જીવલેણ બીમારીઓ થાય છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા દર્દીઓમાં આ પ્રમાણે?
અમારા ત્યાં ઓન ઓન એવરેજ એમ કહેવાય કે અઠવાડિયામાં બે બેથી ત્રણ કેસ એવા આવતા હોય કે જેમાં લકવાની અસર થઈ ગઈ હોય, જુદા જુદા સ્ટેજમાં આવતા હોય. શરૂઆતના સ્ટેજમાં પાછળના પગમાં ચાલવામાં તકલીફ થતી હોય, પછી આગળ જઈને કોઈક કેસ એવા પણ આવે એમાં લકવાની પૂરી અસર થઈ ગઈ હોય, ઘોડામાં પણ આવી અસર થઈ હોય એવું જાણવા મળે છે. અને ખાસ કરીને ઘણા બધા ઘોડાઓના ઓનર, માલિકો પોતે ઘોડાઓને લઈને અને અહીંયા આગળ આવે છે આ બાબતે સારવાર કરાવવા માટે, ત્યારે એના લોહીના સેમ્પલ મોકલવામાં આવે છે અને લેબોરેટરીમાં એનું ડાયગ્નોઝ થાય કે આ રોગ થવાનું કારણ આ એમ કે પાયરોપ્લાઝમોસિસ છે એવું જાણવા મળેલ છે.
સાહેબ, કંઈ ઘોડાઓના મૃત્યુ થયાની ઘટનાઓ બની છે આ બાબતે?
હા, આમાં ઘણી વખતે ઘોડાઓના મૃત્યુ પણ થયેલા છે. લગભગ ત્રણથી ચાર ઘોડાઓના એમ કે આ રોગના કારણે મૃત્યુ થયા હોય એવું બનેલ છે. પણ અત્યારે હાલ આ રોગનો કંટ્રોલ લાવવા માટે ટિક્સનો કંટ્રોલ કરવો બહુ જરૂરી છે અને એના પર વિશેષ ધ્યાન આપવું જોઈએ.